ચલો, આજે આપણે બાળકોને 61થી 70 સુધીની સંખ્યાની આગળની એટલે કે પહેલાંની અને પછીની સંખ્યા કઈ આવે તે આજે શીખવવાના છે, બરાબર? તમારે શું બોલવાનું છે? જે બાળકનો જે નંબર હું નામ બોલું એના વચ્ચે આવવાનું છે અને એને કહેવાનું છે કે હું છું, ધારો કે 66 હોય તો કહેવાનું હું છું 66, અને એના પહેલાં આવે કે મારા પહેલાં આ સંખ્યા આવે અને મારા પછી આ સંખ્યા આવે, એવું તમારે બોલવાનું છે, બરાબર? ચલો, ત્રિષાબેન આવી જાઓ. ચલો, પહેલાં તમારા પહેલાં કોણ આવે ને પછી કોણ આવે કાર્ડ ખોલીને લેતા આવો. ચલો, એને ઊભા કરી દો એ ખાના. સરસ, બોલો હવે.
હું છું 66, મારા પહેલા આવે છે 65, મારા પછી આવે છે 67.
સરસ, વેરી ગુડ, તાળીઓ પાડો. સરસ. ચલો, અમિત આવી જાઓ. ચલો, તમારા પહેલાં કોણ આવે ને પછી કોણ આવે એને ખોલીને લેતા આવો. ચલો. સરસ, બોલો.
હું છું 62, મારા પહેલા 61,
પછી
મારા પછી 63.
સરસ, વેરી ગુડ, તાળી પાડો. ચલો, હવે આવશે ખુશી. તમારા પહેલાં કોણ આવે ને પછી કોણ આવે એને ખોલીને લેતા આવો. સાચું લાયા? જોજો હો, તમારા પહેલાં.
ખોટું લાયો, મને ના ખબર હોય.
જુઓ, બરાબર જુઓ. ખુશીબેન, કોણ આવે? તમારે પહેલાં કોણ આવે? પહેલાં અને પછી કોણ આવે જુઓ. એરે આવે ને કે આવે પછી કે પહેલાં?
પછી.
હે, પછી આવે. હા, અને પહેલાં કોણ આવે? 70ના પહેલાં કઈ સંખ્યા આવે? હા, કઈ આવે? 60 ને 9 69. ચલો, બોલો.
મારા પહેલા આવે 69 અને મારા પછી આવે 71.
સરસ, તાળી પાડો. ચલો, નાથુ આવી ગયા. ચલો, તમારા પહેલાંની પછીની સંખ્યા કોણ છે ગોતી લાવો. ચલો.
ક્યાં ઊભા રાખવાના એમને? હા, અને તમારા પહેલાં કોણ આવે? ખોલી લાવો, શોધી લાવો. ચલો, તમારે પહેલાં કોણ આવે? 61ના પહેલાં કોણ આવશે? વિચારો. 70 આવી જશે? 61ના પહેલાં 70 આવી જાય? 61ના પહેલાં નાથું વિચારો. કાર્ડ જુઓ, બધા જુઓ, લાઈન સર જુઓ, બધા જુઓ લાઈન સર. તમે લાઈનમાં ઊભા રહો.
60.
શોધો.
60 લે.
જોતા જોતા જો.
લે વચ્ચે સાઈડ લે.
બધા જોતા જોતા જો કાર્ડ લાઈન સર. હા, કોણ આવે? 60. ચલો, હવે ઊભા રહો. ચલો બોલો, તાર કાર્ડ સીધું કર.
મારા પહેલા આવે 60, મારા પછી આવે 62.
સરસ. ચલો, આવી જાઓ. ચલો, તમારે પહેલાં ને પછીની સંખ્યા ખોલીને લેતા આવો. તમારે પહેલાં કોણ આવે અને પછી કોણ આવે? કાર્ડ લેતા આવો, જે આવતા હોય એને લેતા આવો. તમારે પહેલાંનું કાર્ડ કયું ગોતી લો.
વિરાટ, વિરાટ.
ચલો બોલો. ઓગણે. મારા પહેલાં એમ કહેવાનું.
મારા પહેલા છે.
કઈ સંખ્યા જુઓ. 60ના 8.
68.
હા, અને તમારા પછી?
70.
સરસ.